નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના અને ચાંદીને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. ઘણા બધા લોકો વિચાર કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું છે અને અત્યારે મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પકડની બહાર જઈ રહ્યું છે સોનાનો ભાવ. વાત કરીએ તો જેની સાથે મિત્રો ચાંદી ક્યારે સસ્તું થશે અને લગ્ન પ્રસંગ નજીક આવતા સોના તથા ચાંદીના ભાવ શું રહે છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે મિત્રો નવરાત્રીને લઈને અને દિવાળી સુધી શું રહેશે સોનાનો ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે સાથે સોનાના ભાવમાં રોકાણ ક્યારે કરવું જેની માહિતી પણ આપણે આજના વિડીયો અંદર આપવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને નવરાત્રીથી લઈને દિવાળી સુધી જે લોકોને સોનું ખરીદવું હોય જેના માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો સાબિત થવાનો છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાની વાત કરીએ તો સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈ સપાટી પર ટ્રેડ કરી રહ્યું છે અને ઐતિહાસિક સપાટીએ સોનું જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, થોડા ટાઈમ પહેલાની વાત કરીએ તો જ્યારે ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવ્યો હતો ત્યારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ 3 મહિના પછી સતત દિવસે ને દિવસે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, ત્યાર પછી સેન્ટ્રલ બેંક રિઝર્વ દ્વારા 4 વર્ષ બાદ વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવ્યો, જેની સીધી અસર શેર માર્કેટ અને સૌથી વધારે સોનાના ભાવ ઉપર પડતી જોવા મળી રહી છે. મિત્રો, સોનાના ભાવને અસર કરતા પરિબળોની વાત કરીએ તો સોનાના ભાવને ઘણા બધા અસર કરતા પરિબળો પણ હોય છે. જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, સોનું એ આપણા દેશની અંદર કિંમતી ધાતુમાં માનવામાં આવે છે. વાત કરીએ તો સોનાની વાત કરીએ તો મિત્રો, સોનું અત્યારે આપણા દેશની અંદર કિંમતી માનવામાં આવે છે અને સદીઓથી ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે સોનું, જે આપ બધા જાણતા જ હશો અને પરંપરાગત અને વ્યવહારમાં પણ સૌથી વધારે તેનો ઉપયોગ કરવામાં આવે છે. જેથી સોનું આપણી ભારતીય સંસ્કૃતિનું એક અંશ માનવામાં આવે છે. ભારતમાં મિત્રો સોનું સિંધી ખીણની પ્રાચીન સંસ્કૃતિનું માનવામાં આવે છે. સોનું ભારતની અંદર સૌથી વધારે વ્યાપાર થતું જોવા મળી રહ્યું છે, પરંતુ સોનાના ભાવમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું ક્યારે ખરીદવું અને સોનાના ભાવમાં શેના કારણે વધારો જોવા મળી રહે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર જ્યારે સોનાની કિંમત નક્કી કરવામાં આવે ત્યારે સોનું સૌથી વધારે ભૂમિકા ભજવતું હોય છે. વાત કરીએ તો ફુગાવાની વાત કરીએ તો સોનાના ભાવમાં પણ ફુગાવો અસર કરે છે. જેમ કે ચલણની અંદર ઘટાડો થતો હોય તેમ સોનું વધારે પ્રમાણમાં આકર્ષણ બને છે, ત્યારે તેના મૂલ્યમાં પણ વધારો જોવા મળે છે. તો મિત્રો, સોનાના ભાવને અસર કરતા પરિબળોની વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તથા ચાંદીના ભાવની અંદર સૌથી વધારે અસર જોવા મળે છે, જેના લીધે સોનું તથા ચાંદીના ભાવની અંદર દિવસે ને દિવસે વધારો જોવા મળે છે. આગળ વાત કરીએ તો મિત્રો, જો આ યુદ્ધનો અંત કરવામાં આવે તો સોના તથા ચાંદીના ભાવની અંદર હજુ પણ સતત ઘટાડો જોવા મળી શકે છે. જેવી રીતે અત્યારે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, તેવી જ રીતે સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ આંતરરાષ્ટ્રીય બજારોમાં સોનાના ભાવને કેવી રીતે અસર કરે છે, જેની પણ આપણે થોડી અમથી માહિતી મેળવી લઈએ. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વૈશ્વિક બજારની સાથે આંતરરાષ્ટ્રીય બજારોમાં, ભારતની બજારમાં પણ અસર કરે છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનામાં રોકાણ કરવું શક્ય છે કે નહીં, જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર મિત્રો, ભારત દેશની અંદર સોનાના ભાવમાં રોકાણ કરવું એ સૌથી બેસ્ટ ગણવામાં આવે છે. જ્યારે પણ સોનાના ભાવમાં વધારો થાય ત્યારે રોકાણકારો સોનું ખરીદતા હોય છે, કારણ કે સસ્તા ભાવમાં સોનું ખરીદી અને જ્યારે તમે ઊંચા ભાવ ચડે છે સોનાના ભાવમાં ત્યારે તમે સોનું વેચવા જાઓ છો તો ત્યારે તમને સારું એવું બેનિફિટ મળી રહે છે અને તમારું સારું એવું પ્રોફિટ પણ થાય છે. તો મિત્રો, નવરાત્રિની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળશે, કેમ કે ઘણા બધા અત્યારે લગ્ન પ્રસંગના મિત્રો રાહ જોઈ રહ્યા છે કે નવરાત્રિની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે, તો ઘણા બધા લોકો વિચાર કરી રહ્યા છે કે સોનું અત્યારે ખરીદી લેવું છે. પરંતુ વાત કરીએ તો મિત્રો, આ યુદ્ધની અંદર વિરામ કરવામાં આવે અથવા તો કોઈ પણ દેશને લગતા સંજોગો જોવા મળે તો જેને લઈને સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ જો તમે રાહ જોઈ રહ્યા હોય તો કે સોનાનો ભાવ 30થી 40 હજાર થશે, તો મિત્રો, સોનાના ભાવની અંદર 30થી 40 હજાર ક્યારેય જોવા મળવાના નથી. જેથી કરી તમે અત્યારે સોનું ખરીદવા માંગતા હોય તો સોનું પણ ખરીદી શકો છો અને સોના તથા ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે તમે રોકાણ પણ કરી શકો છો, કારણ કે અત્યારે દિવસે ને દિવસે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને અત્યારે તમે સોનાના ભાવની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો આવનારા દિવસોની અંદર તમને સારું એવું પ્રોફિટ મળી રહેશે. ચાંદીની માહિતીની વાત કરીએ તો મિત્રો, ચાઇના એ ચાંદીના ભાવનું માર્કેટ માનવામાં આવે છે. ચાઇનાની ઇકોનોમીમાં વધારો થાય તેમ ચાંદીના ભાવમાં વધારો જોવા મળે છે. છેલ્લા ઘણા બધા સમયથી ચાઇનાની ઇકોનોમીના કારણે ચાંદીના ભાવની અંદર પણ વધારો ઘટાડો જોવા મળે છે. વાત કરીએ તો ચાઇનાની ઇકોનોમી કેવી રીતે ચાંદીને અસર કરે છે, જેની પણ આપણે થોડી અમથી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચાઇનાની વાત કરીએ તો ચાઇનાની અંદર સોના તથા ચાંદીના ભાવની કોઈ પણ લગતી માહિતી લઈએ તો મિત્રો, સૌથી વધારે ચાઇનાની અંદર ચાંદીનો વ્યાપાર થતો જોવા મળી રહ્યો છે અને ચાઇનાની ઇકોનોમીમાં વધારો ઘટાડો નોંધાય જેના લીધે ચાંદીના ભાવને સૌથી વધારે અસર થાય છે, જેના કારણે ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળે છે. અને સોનાના ભાવની વાત કરીએ તો અત્યારે ઘણી બધી બહેનો સોનું ખરીદવા માંગે છે, પરંતુ સોનું બહુ મોંઘું છે અને અત્યારે મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચતમ વર્ગની પકડની બહાર જઈ રહ્યું છે સોનું. વાત કરીએ તો મિત્રો, અત્યારે 70,000થી વધીને સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. એક તોલું સોનું અત્યારે 70,000 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. તો આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે અને આ જોઈને આપણા દેશના લોકો તથા શહેરના લોકો ખૂબ જ આચંકિત થઈ રહ્યા છે કે સોનું ખૂબ જ મોંઘું છે.
સોનાના ભાવની વાત કરીએ તો આજે શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. તેની પહેલાં મિત્રો, તમે છેલ્લી 24 કલાકના ગ્રાફમાં પણ જોઈ શકો છો કે સતત ને સતત સોનાના ભાવની અંદર ઓલ ટાઈમ હાઈ સપાટીએ જોવા મળી રહ્યા છે. તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની સૌપ્રથમ માહિતી મેળવીએ આપણે. જેની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,001 રૂપિયો, જ્યારે 10 ગ્રામ સોનું 70,010માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,00,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની થોડી અમથી માહિતી મેળવીએ. તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,637 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 76,370માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,63,700માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઓલ ટાઈમ સોનાના ભાવ વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો ચાંદીના ભાવ આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા જેની પણ આપણે માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ છે 92 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 929માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,200, જ્યારે 1 કિલો ચાંદી 92,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે સ્થિરતા જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું, સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.